નમસ્કાર મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ રહ્યો છો Films Star ચેનલ. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો જે છે એના વિશે વાત કરવાની છે. કેમ કે મિત્રો, મારામાં કોમેન્ટ આવી છે એક ભાઈની, તો એમની કોમેન્ટ પૂરી કરવા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. સાથે મિત્રો વાત કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લે, જેથી કરીને હવે ગુજરાતીની જે ફિલ્મ આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચી. મિત્રો, વાત કરીએ મા બાપના આશીર્વાદ, અવતાર ધરીને આવું છું, કોણ પારકા કોણ પોતાના, એક રાધા એક મીરા, જે બધી જ ફિલ્મો જે છે મિત્રો, આપણે આજે એના વિશે વાત કરવાના છે. બીજી બે હજાર છવ્વીસમાં વિક્રમભાઈ ઠાકોરની કઈ ફિલ્મ આવવાની છે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, મા બાપના આશીર્વાદ જે ફિલ્મ છે એ ખૂબ સારી ફિલ્મ છે, પારિવારિક આ ફિલ્મ બનાવવામાં આવી છે. સાથે મિત્રો, મા બાપ વિશેની આ સ્ટોરી છે અને આ ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં છે. મિત્રો, હવે ગેરકાયદેસર છે કે ઓફિશિયલ છે એ મને ખબર નથી, પરંતુ મિત્રો તમે યુટ્યુબ ચેનલમાં આ ફિલ્મ જોઈ શકો છો અને ફ્રીમાં જોઈ શકો છો, એટલે કે યુટ્યુબમાં જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ બીજા ફિલ્મની, એવી જ એક સુંદર મજાની ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની છે જેનું નામ છે અવતાર ધરીને આવું છું. અવતાર ધરીને આવું છું એ ફિલ્મ પણ તમને ગેરકાયદેસર આ ફિલ્મ યુટ્યુબમાં જોવા મળી જશે, એટલે કે ફૂલ એચડીમાં આ ફિલ્મ તમને જોવા નહીં મળે. કેમ કે મિત્રો, તમે જાણતા હશો કે હજુ ઓફિશિયલ ફિલ્મ જે છે હજુ સુધી આવી નથી. પહેલાં આવી હતી પરંતુ હટાવી દેવામાં આવી છે અને હવે અનઓફિશિયલ ફિલ્મ તમને યુટ્યુબ ચેનલમાં જોવા મળી જશે. મિત્રો, વાત કરીએ કોણ પારકા કોણ પોતાના અને એક રાધા એક મીરા જે ફિલ્મ છે એ તમે મારા નેક્સ્ટ વિડીયોમાં તમે જોઈ શકો છો, એમાં મેં વિડીયો બનાવી દીધું છે, તો તમે એમાં જઈને આ ફિલ્મનું લિસ્ટ એટલે કે અપડેટ જે છે એ તમે જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની તું દુનિયા છે મારી જે ફિલ્મ છે એ કોપરો કોર્પોરેટ પ્રોશનમાંથી આ ફિલ્મ બનાવવામાં આવશે અને બે હજાર છવ્વીસમાં આ ફિલ્મ આવવાની છે. અને સાથે મિત્રો, પ્રેમ ગઢવી જે છે એ ડાયરેક્ટ કરી રહ્યા છે આ ફિલ્મને. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે હોળીના તહેવારોમાં આવવાની હતી, પરંતુ મિત્રો હોળીના તહેવારોમાં બે હજાર પચીસમાં આ ફિલ્મ ના આવી શકે, એટલે હવે આ ફિલ્મ જે છે બે હજાર છવ્વીસમાં આવવાની છે, તું દુનિયા છે મારી. તો આવશે એટલે આપણે વાત કરીશું. રિલીઝ ડેટ જે છે હજુ સુધી નક્કી થઈ નથી. અને સાથે મિત્રો, હવે બીજા ફિલ્મની વાત કરીએ તો ભાગો તો મારી ભોમકાટ લાગે જે ફિલ્મ છે, મિત્રો તમે જાણતા હશો કે આ ફિલ્મ જે છે આપણે બે હજાર છવ્વીસમાં જોવા માગતા હતા, પરંતુ જે હરસુખભાઈ પટેલ છે એ હવે આપણા સમક્ષ રહ્યા નથી, એમની યાદો રહી ગઈ છે ફિલ્મ તરીકે. તો આ ફિલ્મ જે છે હવે આ ફિલ્મ બે હજાર છવ્વીસમાં કદાચ જ આવી જશે, આવી શકે છે, કેમ કે મિત્રો આ ફિલ્મ કોઈ બીજું ડાયરેક્ટ કરે તો ફિલ્મ આવી શકે છે. તો મિત્રો, ભાગો તો મારી ભોમકાટ લાગે જે ફિલ્મ છે તમે જાણતા હશો, આપણે એમાં એક વિક્રમભાઈ ઠાકોર બંદૂક લઈને ઊભા છે, તમે પોસ્ટર પણ જોયું હશે. તો આ ફિલ્મ જે છે આવવાની હતી, પરંતુ હવે ખબર નહીં ભવિષ્યમાં આવશે કે નહીં, તો જોવાનું એ રહેશે. અને સાથે મિત્રો વાત કરીએ તો ફિલ્મની દરેક ફિલ્મો જે છે વિક્રમભાઈ ઠાકોરની સુંદર મજાની હોય છે અને ચાહકોના દિલ પર રાજ કરી ચૂકે છે એવી ફિલ્મો હોય છે, એટલે જ મારામાં કોમેન્ટો આવતી હોય છે કે આ ફિલ્મનો લાવો. તો તમારો ખૂબ ખૂબ આભાર કે મને કોમેન્ટ કરીને જણાવો છો કે આ બધી જ ફિલ્મો જે છે હજુ સુધી આવી નથી. હવે મિત્રો વાત કરીએ બીજી ફિલ્મની તો લોહીની સગાઈ. લોહીની સગાઈમાં આપણને રાકેશ બારોટ, પછી રોહિતભાઈ ઠાકોર, પછી જગદીશ ઠાકોર, જિગ્નેશ કવિરાજ અને અન્ય કલાકારો આપણને આ ફિલ્મમાં જોવા મળે છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે યુટ્યુબમાં આપણે કોશિશ કરીશું કે જલ્દી જલ્દી જ તમારા સુધી આ મૂવી પહોંચી જાય. અને સાથે મિત્રો, કાળજે કોરાની મારી સાધના, તો આ ફિલ્મ પણ રાકેશ બારોટની છે. સુંદર મજાની આ ફિલ્મ છે. સાથે મિત્રો, આ ફિલ્મ પણ યુટ્યુબમાં આવી નથી, તો આ ફિલ્મ પણ લાવવાની કોશિશ કરીશું. કેમ કે મિત્રો, તમારો સપોર્ટ હશે તો જ આપણે આગળ વધશું અને વિડીયો આપણા પબ્લિક દ્વારા જોશે તો જ આપણને ખ્યાલ આવશે કે આ બધી જ ફિલ્મો જે છે હજુ સુધી આવી નથી. જે ડાયરેક્ટર છે એમને ખ્યાલ આવે કે આ ફિલ્મો આવી નથી, તો કદાચ યુટ્યુબમાં કે ઓટીટી પ્લેટફોર્મમાં લાવે. તો આપણે તમારો સપોર્ટ જોઈએ છે મિત્રો. તમારો સપોર્ટ તો છે જ. સાથે મિત્રો, તમે મારા વિડીયો જોતા રહેજો, જેથી કરીને ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો માહિતી આપતો રહીશ અને તમે કોમેન્ટ કરશો એની હું ડિમાન્ડ પણ તમારી પૂરી કરીશ. તો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.